કલસરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા ગ્રામજનો દ્વારા ઉષ્માભેર સ્વાગત કર્યું. રાજ્યભરમાં ચાલી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત પારડી તાલુકાના કલસર ગામે રથનું આગમન થયું હતું અને સરકારી યોજનાઓ ઘર આંગણે પહોંચતા ગ્રામજનોએ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે વલસાડ જિલ્લા પંચાયત સભ્ય તેમજ મહિલા અને બાળ સમિતિના અધ્યક્ષ દિવ્યાબેન પટેલ તેમજ પારડી તાલુકા પંચાયતના સભ્ય સંગીતાબેન, કલસર ગામના સરપંચ મનોજભાઈ પટેલ અને તલાટી કમ મંત્રી અમિતભાઈ તેમજ જિલ્લા તથા તાલુકામાંથી અધિકારીઓ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી હતી. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રેકોર્ડ કરેલા વિકસિત ભારત સંકલ્પ અન્વયે પ્રજાજોગ સંદેશો સાંભળી સૌએ નિહાળ્યું હતું અને ગ્રામજનોએ વિવિધ સરકારી સહાય અને યોજનાઓ વિશે માહિતી મેળવી હતી અને યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. આમ શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ પૂર્ણ થયો હતો અને કલસર ગામના સરપંચ મનોજભાઈ પટેલે અધિકારીઓ અને ગ્રામજનોને વિકસિત ભારત સંકલ્પ યાત્રાને સફળ બનાવવા બદલ દિલથી આભાર માન્યો હતો.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા એટલે એવી યાત્રા કે જેમને લાભ મળ્યો છે એમના અનુભવો સાંભળીને જેમને લાભ મળ્યો નથી એમને લાભ અપાવો, એક સંકલ્પ યાત્રા છે. આપણે બાળકોને શિક્ષણ આપીશું એ પણ એક વિકસિત ભારતનો સંકલ્પ યાત્રાનો એક ભાગ છે. આપણે ઓર્ગેનિક ખેતી કરીશું એ પણ એક વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો એક ભાગ છે. એટલે આપણે આજે સૌ ભેગા મળીને વિકસિત ભારત સંકલ્પ યાત્રાને સફળ બનાવીએ એવો સંકલ્પ કરીએ. જય હિન્દ, જય ભારત.